પ્રજાનો પ્રશ્નનો ઉલ્લેખ લાવવા વાળા એકમાત્ર ગુજરાતના ધારાસભ્ય ચૈત્રરભાઈ વસાવા ભરૂચ જિલ્લાના ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈત્રભાઈ વસાવા મામલતદાર તેમજ ડેપો કલેક્ટરને પ્રજાલક્ષી પ્રશ્નનો જલ્દીથી ઉકેલ લાવો અને આધાર કાર્ડ તેમજ રેશન કાર્ડ સરકાર દ્વારા જ બનાવવામાં આવેલા છે ને પછી સરકારને આધાર કાર્ડની કીટ તેમજ રેશન કાર્ડની કામગીરી દરેક ગામ પંચાયતમાં ચાલુ હોય તો મામલતદાર કચેરી કે અન્ય કચેરીએ જનતાને જવું ના પડે આવું કિંગ આખા ગુજરાતમાં એક ધારાસભ્ય છે કે ગરીબોના પ્રશ્નોને લઈ વારંવાર અધિકારીઓ તેમજ સરકાર જોડે ગરીબોના પ્રશ્નોની રજૂઆત કરતા હોય છે અને સત્તાધારી પક્ષના ધારાસભ્યો આડાકા કે માન વેતમો બેઠેલા છે તેવું મુકે ચર્ચાઓ થઈ રહી છે અને બીજી બાજુ આખા ગુજરાત ભરમાં રેશન કાર્ડ કિવાસી અને તેમજ આધાર કાર્ડ અપડેટ માટે ગરીબ પરિવારોને દરરોજ ધક્કા ખાને પાછું ફરવું પડે છે અને ગામ પંચાયત કે અન્ય બીજા સ્થળે આધાર કાર્ડની કીકો ફાળવવામાં આવે એવું લોક મુકે ચર્ચાનો જોર પકડ્યો છે ગુજરાતની સરકાર ભાષણમાં ગામ અને ઘરના સીમાડા સુધી યોજનાઓનો લાભ પહોંચાડવાની મોટી મોટી વાતો કરતી હોય છે અને બીજી બાજુ આધાર કાર્ડ અપડેટ અને રેશન કાર્ડ કેવાસી માટે લોકોને કેટલા ધક્કા ખાવા પડતા હોય છે વિકાસની વાત તો બાજુ પર પણ ગુજરાતમાં આધાર કાર્ડની સીડીઓ તો વધારો ભાષણમાં મોટી મોટી વાતો કરતા ભાજપ સરકારના હોદ્દેદારો આજે કઈ કુંભકર્ણની ઊંઘી રહ્યા છે પત્રકાર નટુભાઈ પગી પંચમહાલ શહેરા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટર ઉભા કરો ને અમારા લોકો તમને ખબર નથી પડતી દરરોજ કરો સરકાર ને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા એ વાત કરો જો મામલતદાર શ્રી આ લોકોને તમે જ રેશન કાર્ડ પાછે બરાબર છે સરકારે જ રેશન કાર્ડ આપ્યા છે તેને કેવાયસી કરવાના બે મહિનાથી આ લોકો ધક્કા ખાય છે આધાર કાર્ડ આપણે જ આપ્યા છે સરકારને કહો આપણે જ આપ્યા છે તેને અપડેટ કરાવવાની હું જરૂર પડી ગઈ છે તમારે રેડિયાપાડા કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને રેડિયાપાડા આપણે આપડે આઈસીડીએસો બે ચાલે છે પોસ્ટ માં કેમ નથી ચાલતું બીએસએનએલ માં કેમ નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી એને પૂછ્યું છે બોલાવો એ લોકો ને નથી કેમ ઓપરેટર નથી તો એની વ્યવસ્થા કરો સરકાર ને વાત કરો આ લોકો બે બે વાઘા થી આવેલા છે કેટલા જણ બે વાઘા છે ભાઈ બે વાઘા નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે તમને ભાન નથી પડતી હું આજે લખી દઉં તમને ત્રણ મહિના થી કેમ છું હું આજે લખી દઉં પ્રાંત સાહેબ છે કે બોલાવો તમને કઈ ઓફિસમાં માં બેહી નમાય નથી આ તમે બધા નોકર છો ભાઈ આ પ્રજાના ટેક્સ નો પગાર તમને મળે છે નોકરી કરવાની હરકત કરો પ્રાંત અધિકારીને બોલાવો ભાઈ ચાર વાર તો મેં કીધું છે તમને હું સંકલનમાં સંકલનમાં લખીને પૂરું કરવાનું છે એને ફોલો કેમ નથી લેતા તમે ઓપરેટર નથી તો મૂકો ને તમે ઓપરેટર મેં મૂકો આવીશ એમાં એવું છે ઓપરેટરમાં એ લોકો પ્રાંત અધિકારી બોલાવો એ લોકો પરીક્ષા લે પરીક્ષાનો પાસ થાય પછી ઓપરેટર તો ત્યાં સુધી અમારા લોકો અહીંયા ધક્કા ખાવાના છે નોટબંધીમાં બે વર્ષ સુધી લાઈન ઉપર લાગી અહીંયા જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લગવાનો

આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળી એટલે અમે ખેડૂત અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ કઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા અહીંયા કોરોનામાં કેટલા મરી ગયા હવે તો અમે આધાર કાર્ડ અપડેટ કર્યું છે નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે સરકારને કહો આ બધા રામાયણો આ બધા તાયફા બંધ કરે આ બિચારા બે બે વાગાના અંગે છે અહીંયા શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહીંયા પોસ્ટનું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ જણ ના કાઢે છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલીસ જણ ના કુપન હો જણ આપે છે કેટલા જણ ને કુપન આપે છે અહીંયા અભિ હાલ શું કરવાના છો નક્કી કરો કલેક્ટર ને બી ફોન કરું છું બાકી તાળા મારી દે હમણાં તમારી પ્રાંત ને બી મામલતદાર ને બી બંધ કરી દો સર્વરની ચાલતું હોય ફરવર ની ચાલતું હોય તો કેવું નહીં સરકાર ને આ બધી નાટક શું કરવા કમાયણ શું કરવા કાઢે છે સર્વરોની પેલા વ્યવસ્થા કરો પેલા સર્વરો કરો કેન્દ્રો ઉભા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પહેલા સિસ્ટમ બહાર પાડો તો નહીં નફો અટવાય છે રાતે હિરાળામાં નાના નાના કોયરાઓને લઈને આ લોકો ઉગે છે તમે હમણાં વાત કરો કલેક્ટર શ્રી સાથે વાત કરો સરકારમાં વાત કરો બાકી હું ટાળા મારી દઈશ બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમને સંકલનમાં બે વાર કીધું જિલ્લા સંકલનમાં બે વાર કીધું કઈ બહાર નથી પડતી તમને અધિકારીઓ થઈને હું હું ચાલે છે જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું કે નહીં તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું